સુરતમાં એક વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવીને તેની પાસેથી સોનાની વીટી સહિત લાખ રૂપિયા મુદ્દામાલ પડાવી લેનાર મહિલા સહિત ત્રણ ઈસમોને વરાછા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા છે આ ત્રણ આરોપીઓમાં મહિલા મનીષા નિલેશ ગોસ્વામી અને ગૌતમ નામના ઈસમોનો સમાવેશ થાય છે સુરતના વરાછા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બનેલી હની ટ્રેપની ઘટનામાં એક વૃદ્ધ શિકાર બન્યા હતા વરાછા વિસ્તારમાં પાંસઠ વર્ષના વૃદ્ધ ત્રીસમી ડિસેમ્બરના રોજ પોતાની કાર લઈને જઈ રહ્યા હતા ત્યારે મનીષાએ વૃદ્ધને સ્માઈલ આપી હતી અને ત્યારબાદ વૃદ્ધનો મોબાઈલ નંબર મેળવ્યો હતો ત્યારબાદ બંને વચ્ચે મિત્રતા બંધાયા બાદ મહિલાએ પોતાની પ્રેમ જાળમાં આ વૃદ્ધને ફસાવ્યા હતા અને વરાછા વિસ્તારમાં વર્ષા સોસાયટીના મકાનમાં વૃદ્ધને બોલાવ્યા હતા અને ત્યારબાદ મકાનના ત્રીજા માળે લઈ જઈ વૃદ્ધ સાથે શરીર સંબંધ બાંધવાનું નાટક કર્યું હતું વૃદ્ધ દ્વારા જ્યારે કપડા ઉતારવામાં આવ્યા ત્યારે તરત જ રૂમમાં બે ઈસમો આવી પહોંચ્યા અને મોબાઈલમાં વિડીયો ઉતાર્યો હતો અને વૃદ્ધને પૈસા આપવા માટે કંઈક બ્લેકમેલ કર્યા હતા આ ઉપરાંત વૃદ્ધ સામે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાની પણ ધમકી આપી હતી આ ધમકીથી ડરી જઈને વૃદ્ધ દ્વારા સોનાની બે વીંટી અને રોકડા રૂપિયા સહિત એક પોઈન્ટ પંદર લાખ રૂપિયા પડાવ્યા હતા આ સમગ્ર ઘટનામાં વૃદ્ધ દ્વારા પોતાના મિત્રને આ બાબતે વાત કરતા મિત્રએ વૃદ્ધને ફરિયાદ કરવા માટે સમજાવ્યા હતા અને વૃદ્ધ દ્વારા વરાછા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવતા પોલીસ દ્વારા આ ઘટનાને ગંભીરતાથી લઈને નિલેશ ગોસ્વામી ગૌતમ અને મનીષા નામની મહિલાની ધરપકડ કરાઈ હતી સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં એક મહિલા અને બે વ્યક્તિઓએ હની ટ્રેપ કર્યા અંગેની ફરિયાદીએ ફરિયાદ કરતા વરાછા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી અને સદર્વ ગુનાના કામે સમગ્ર હકીકત જોતા એક મહિલા કે જે હાલના ફરિયાદીને પોતે એક્ટિવા લઈ અને પોતાની ફોર વ્હીલર લઈ જતા હોય છે તે વખતે તેમની પાછળ પીછો કરી અને મિત્રતા કેળવી અને એકાંતમાં મળવા માટે બોલાવી અને એ દરમિયાન એના પતિ આવી ગયા તેવું કહી અને વરાછા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક સોસાયટીમાં તેની જોડેથી બે વીટી જેની કિંમત એક લાખ રૂપિયા તેમજ પિસ્તાલીસ હજાર રૂપિયા રોકડા એ રીતે એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા તેમની જોડે પળાવ પડાવી લીધેલા અને આ બાબતે પોલીસે એક અજાણી મહિલા તેમજ બે અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધમાં ફરિયાદ નોંધાયેલી હતી બરાછા પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની ટીમે આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે જેમાં જે મહિલા હતી પાંત્રીસ વર્ષની આશરાની ઉંમર બતાવેલી હતી તે મહિલા તેમજ ગૌતમ તેમજ નિલેશ નામના બે ઈસમો પણ અટકાયત કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે